છોટાઉદેપુર જિલ્લાના કુંદનપુરમાં આવેલ સૌથી મોટા તળાવને ઊંડું કરી નર્મદા કેનાલનું પાણી લાવવામાં આવે તો આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનો લાભ મળે એવી ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. છોટાઉદેપુર જિલ્લાના સૌથી મોટા સિંચાઈ તળાવ તરીકે ખ્યાતિ પ્રાપ્ત કુંદનપુરનું તળાવ લગભગ સો એકર જેટલા વિસ્તારમાં પથરાયેલું છે, જેમાં ચોમાસા દરમિયાન પાણી એકત્ર થઈને આશરે પચાસ હેક્ટર જેટલા વિસ્તારમાં શિયાળુ સિઝનમાં સિંચાઈનું પાણી પહોંચે છે. જો સરકાર તરફથી સુજલામ સુફલામ યોજના થકી તળાવને ઊંડું કરીને તળાવની માટી વડે પાકા મજબૂત કરવામાં આવે તેવી તળાવની પાણી સંગ્રહ ક્ષમતા વધે અને ત્યારબાદ અહીંયાથી માત્ર અઢી કિલોમીટરના અંતરે જ નર્મદા મેઇન કેનાલ જઈ રહી છે, જેમાં સરકાર શ્રી યોજના દ્વારા સૌરાષ્ટ્રના તળાવને ભરીને સિંચાઈ આપવામાં આવે છે, જે એ જ પ્રમાણે આ તળાવને પણ ભરવામાં આવે તો કુંદનપુરની આસપાસના બાર જેટલા ગામોના ખેડૂતોને આ કુંદનપુર સિંચાઈ તળાવમાંથી પાણીનો લાભ મળી રહે અને આ વિસ્તારમાં બારમાસી ખેતી થાય અને બિનપિયતની ખેતીના આધારે નાના ખેડૂત અને શ્રમજીવી ખેડૂત મજૂરોને મજૂરી માટે પોતાનું ઘર અને ગામ છોડી સ્થળાંતર કરવું પડે છે અને બંધ થાય તેવી ખેડૂતોની માંગ છે. Reporter Virendrasinh Desai, Shinor Samachar News, Bodeli, Chhota Udepur.
મારું નામ દિનેશભાઈ કાળુભાઈ ડોબરિયા છે, ગામ કુંદનપુર, તાલુકો બોડેલી. અમારે આ છોટાઉદેપુર જિલ્લાનું મોટા મોટું તળાવ છે અને અમારે અહીંથી મુખ્ય નર્મદાની કેનાલ ખાલી અઢી કિલોમીટર દૂર છે. જો સૌરાષ્ટ્રમાં ઉદ્વહન યોજનાથી જો પાણી ભરાતું હોય તો અમારા તળાવમાં સરકારશ્રીને વિનંતી છે કે અમારા તળાવમાં બી ઉદ્વહન યોજનાથી આ તળાવ ભરે તો અમારી પચાસ હેક્ટર અત્યારે જે ચોમાસું આધારિત ખેતી પાકે છે તે પાંચસો હેક્ટર અત્યારે પિયત થાય એવું છે. જો એકવાર વર્ષમાં અમને આ તળાવ ભરી આલે ઉદ્વહન યોજનાથી તો અમારે પિયત વધારે થાય ને ખેડૂતો આજુબાજુના સદ્ધર બને. જો સૌરાષ્ટ્રમાં નાના ખેડૂતને પાણી મળતું હોય તો અમે આ નજીકના છીએ તો અમને આ પાણી કેમ મળતું નથી? તો સરકારશ્રીને ખાસ વિનંતી છે કે અમને ઉદ્વહન યોજના મારફતે આ તળાવ ભરી આપે. ખાલી અઢી કિલોમીટરનું અંતર છે તો જરાક ધ્યાન દોરે.
રામચંદ્ર તિવારી, કુંદનપુર. સૌપ્રથમ એક આનંદના ખુશીના સમાચાર એ કે આપણાથી થોડે દૂર જ રાજવાસના મુકામે રાજવાસના રબર ડેમ જે વર્તમાન સરકારે મંજૂર કર્યો છે અને જે ખેડૂતોને એનો લાભ મળવાનો છે એ ખુશીના સમાચાર છે. એ સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું એક વિનંતી પણ સરકારશ્રીને અને સરકારશ્રીના મંત્રીશ્રી માન્ય કુંવરજી બાવળિયા સાહેબને વિનંતી પણ કરું છું અને એક માગણી પણ કરું છું કે અમારું આ છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌથી મોટા મોટું અંદાજે સો એકર જેટલું મોટું તળાવ આવેલું છે. આ આ તળાવની અંદર પાણીનો જે પુરવઠો આવે છે એ વરસાદને આધારિત વરસાદને આધારિત જ આ પુરાવો પુરવઠો મળી રહે છે. એ વરસાદ ઓછો પડે તો ઓછું ભરાય અને વરસાદ વધુ ભરાય તો તળાવની ક્ષમતા મુજબ તળાવ ભરાય છે. અને એ પાણીથી અત્યારે હાલ પચાસથી સાઠ હેક્ટરની અંદર જ ખેડૂતોને પાણી મળી રહે છે, કે જેનાથી એક ખેડૂતોને એક જ ક્રોપની અંદર ખેડૂતને સંતોષ માનવો પડે છે. આવી મોંઘવારી, કાળઝાળ મોંઘવારીની અંદર ખેડૂતોને જો બે પાક ન થાય તો ખેડૂતોને ખેતીમાંથી કંઈ બચવાનું નથી. એટલે આપ સાહેબને મારી એક ખાસ વિનંતી છે કે જો આપ રાજવાસના મુકામે માન્ય સિંચાઈ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ જો પધારવાના હોય તો એમને અમારા ખેડૂતો વતી એક વિનંતી કરું છું કે તેઓ કુંદનપુર ગામને આ સિંચાઈ તળાવની વિઝિટ લે અને મુલાકાત લે અને એની વાસ્તવિકતા તપાસે, એવું સમગ્ર આ પંથકના ખેડૂતોની એક માગણી છે. આ માટે મેં માન્ય જયંતિભાઈ રાઠવા, મારા જેતપુરના ધારાસભ્ય, છોટાઉદેપુરના ધારાસભ્ય માન્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ આપના હાલ ચૂંટાયેલા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, એ તેઓને પણ મેં મૌખિક અને એક પત્ર દ્વારા આપ સાહેબની મુલાકાત માટે એમને જાણ કરી છે. અને સાથે સાથે ગુજરાત રાજ્યના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાહેબ અને હું જાતે પણ અમે ટપાલો લખીને આ મંત્રી સાહેબ આ કુંદનપુરની વિઝિટ લે અને આ તલાવની વાસ્તવિકતા તપાસે. વાસ્તવિકતા તપાસવા માટે સાહેબને એટલી જ માટે વિનંતી કરીએ છીએ કે આ તળાવથી નજીક જ અઢી અઢી કિલોમીટર દૂર ભોર નર્મદાની મેઇન કેનલ પસાર થાય છે. તો જો સૌરાષ્ટ્રની અંદર અહીંથી બસો બસો ચારસો ચારસો કિલોમીટર દૂર ખેડૂતોને ત્યાં ખેડૂતો માટે સરકાર પાણી લઈ જતી હોય, સાબરમતી નદી, વિશ્વામિત્રી નદીની અંદર પણ જો પાણી વેવડાવતી હોય એક, તો અહીંના આટલા મોટા તળાવોની અંદર જો ભરીને આ ખેડૂતોને માટે કંઈક રાહતના સમાચાર રાહતના સમાચાર કરે એવી એક માગણી, એક પ્રબળ માગણી છે. આ અગાઉ પણ અમે આના માટે માગણી ઘણી કરી ચૂક્યા છે. તો આપ સાહેબને ફરી વિનંતી કરું છું કે આપ સાહેબ જો રાજવાસના ડેમના ખાતમુહૂર્તમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પધારો તે વખતે આ કુંદનપુરના તળાવની અવશ્ય વિઝિટ લેજો અને અને અમે તમારે તમારો અમે હાર્દિક સ્વાગત કરવા પણ આ પથકના ખેડૂતો અમે આપની રાહ જોઈને બેઠા છે.
મારું નામ બેલ રીમજીભાઈ અજમાભાઈ છે. કુંદનપુર નર્મદા વસાહતમાં રહેવાના છે, તાલુકો છોટાઉદેપુર, છોટાઉદેપુર. અને કુંદનપુર ગામમાં છોટાઉદેપુર ટ્રાઇબલ એરિયામાં કુંદનપુર તલાવ આવેલો છે. એ તલાવમાં અમારે કોઈપણ હિસાબે કુંદનપુર તળાવમાં પાણી નાખે એવું સરકારનું અમે માન્ય કરીએ છીએ. હું કુંદનપુર નર્મદા વસાહતમાં મેં અસરગ્રસ્ત તરીકે લગભગ એકા ઓગણીસો બાણુંમાં એ વિસ્થાપિત થયેલ છે.
તો અમારે વિસ્થાપિત તરીકે મને કુંદનપુર નર્મદા વસાહતમાં બુરદા કેનાલમાંથી આમન પાણી નાખી આપે તો અમારે વસાહત ત્રણ ત્રણ વસાહત આવીએ અને આજુબાજુના ગામડાનો પણ ઘણો બધો ફાયદો થાય એમ છે. આજે અમારે એક એવું કહેવાના કે હું કુંદનપુર નર્મદા વિસ્થાપિત તરીકે અહીંયા વિસ્થાપિત થયેલો છે. મારે હાપેસરમાં ઘણી બધી જમીન હતી અને અમારું ઘણું બધું સારું હતું. ત્યાંની જમીન અમે સરકાર દ્વારાનો અમે ભોગ આપીને અમે કુંદનપુર વસાહતમાં આવ્યા તો મને કમસે કમ અહીંયા કેનાલનું પાણીનું મને લાભ મળવું જોઈએ. આજે મારે નર્મદા વિસ્થાપિત તરીકે સરકારનો એટલું જ એક રજૂઆત કરવાના કે આજે તમે અમારી નર્મદા વિસ્થાપિતનું કેનાલમાંથી પાણી તમે ઠેઠ કાઠિયાવાડ કસબુ સુધી દરિયા સુધી પહોંચતું કરતા હોય તો આજે અમારે અઢી કિલોમીટર કુંદનપુર નર્મદા કુંદનપુર તળાવમાં નર્મદા કેનાલ દ્વારા પાણી નાખી આપે તો અમારો ઘણો બધો ફાયદો થાય એમ છે. અને સરકારનું અમારે કેવું કેવું છે કે કોઈ બી હિસાબે તત્કાલી અમારું મંજૂર કરી આપે એવું અમારે કહેવાના છે. અને ખેડૂત ભાઈઓનું ને અમારે બધાનું રજૂઆત છે, એટલું જ કેવું, બીજું તો હું કહું છે.
હાલમાં તમે જે માંગણી કરી રહ્યા છો નર્મદાના પાણીની, તો હાલની અંદર તમને શું તકલીફ પડી રહી છે?
હા હાજી, અત્યારે તો અમારે પાણી માટે ઘણું બધું તકલીફ છે સાહેબ. પીવા માટે પણ પાણી નથી. અમારે કુંદનપુર તલાવમાં વરસાદનું પાણી આવે તો એક પાક થાય, બાકી પાણી ના હોય તો અમારે પિયાત વગર અમારે કોઈ પણ જાતનો બીજો ઉપાય નહીં.
અમે મધ્યમ વર્ગના ખેડૂતોની રજૂઆત છે કે અમારે ટૂંકી જમીન અને કોઈ સિંચાઈ થતી નથી. અમારો પાક એક જ પાક લેવાય છે અને એ પાક પણ નોર્મલ થાય છે કુદરતી આધારિત, તો પિયાત માટે કોઈ વ્યવસ્થા નથી. તો અમને તાત્કાલિક વ્યવસ્થા થાય એવું ગોઠવણ કરી અને અમને ઉદવહન દ્વારા અમને સિંચાઈની વ્યવસ્થા થાય અને અમને કંઈક લાભ મળે.
ઉદવહન.
અમારે કોઈ બીજી યોજના છે નથી, તો તાત્કાલિક અમને કંઈક યોજના કરી અને પાણી આપણે મળે એવું અમે ઈચ્છીએ છીએ.